સાપુતારામાં બસ ખીણમાં પડી જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો જેમાંથી છવ્વીસ લોકોને સુરતમાં સારવાર આપ્યા બાદ તેમના વતન પરત મોકલવામાં આવ્યા છે મળતી માહિતી પ્રમાણે બીજી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ વહેલી સવારે સાડા ચારથી પાંચ વાગ્યાના સુમારે આહવા તાલુકાના સાપુતારા માલેગામ ઘાટ માર્ગમાં મધ્યપ્રદેશથી ધાર્મિક પ્રવાસે નીકળેલી કુલ જેટલી ખાનગી લક્ઝરી બસો કે જે મહારાષ્ટ્રના નાસિક થી ગુજરાતના દ્વારકા તરફ જઈ રહી હતી ત્યારે બસ નંબર મારી ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો આ બસમાં આશરે અડતાલીસ જેટલા મુસાફરો સવાર હતા અકસ્માતના પગલે ઘટના સ્થળે પાંચ ને ત્યારબાદ એકનું મોત નીપજ્યું હતું ત્યારબાદ સત્યાવીસ જેટલા ઇજાગ્રસ્તોને સુરત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા છેલ્લા ત્રણ દિવસે આ મુસાફરોની સારવાર કરવામાં આવી રહી છે તો એક દર્દીનું ઘૂંટણનું ઓપરેશન પણ કરવામાં આવ્યું હતું જ્યારે અન્ય છવ્વીસ જેટલા મુસાફરો પૈકી છવ્વીસની હાલતમાં સુધારો થતાં તેમના પરિવારજનો વતન લઈ જઈ અને સારવાર કરવા જણાવ્યું હતું જેના પગલે સુરતની ખટોદરા પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો હતો તો ખટોદરા પોલીસના પીઆઈ ભાવેશ રબારી દ્વારા છવ્વીસ મુસાફરોને વતન જવા માટે બસ અને બે એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરી આપવામાં આવી હતી આજરોજા તમામ ઈજાગ્રસ્ત મુસાફરોને બસ તેમજ એમ્બ્યુલન્સ મારફતે વતન રવાના કરવામાં આવ્યા હતા પીઆઈ ભાવેશ રબારીએ જણાવ્યું હતું કે સાપુતારામાં અકસ્માતની ઘટના બાદ ઈજાગ્રસ્તોને સુરત સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા મુસાફરોની મુલાકાત પણ લેવામાં આવી હતી તો તમામ દર્દીઓની સારવારની પણ તમામ તકેદારીઓ રાખવામાં આવી હતી ત્યાં તેમની સ્થિતિમાં સુધાર થતા વતન રવાના કરવામાં આવ્યા છે બાવીસ મુસાફરોને બસ અને ચાર દર્દીઓને એમ્બ્યુલન્સમાં રવાના કરવામાં આવ્યા છે તેમના માટે એ પોલીસની ટીમ પણ બસમાં રાખવામાં આવી છે એક દર્દી સારવાર મેળવી રહ્યો છે તેને પણ સારું થયા બાદ વ્યવસ્થા કરી અને મોકલવામાં આવશે આજથી ત્રણેક દિવસ પહેલાં ડાંગ જિલ્લાના સાપુતરા નીચે માલેગામાં એક રોડ અકસ્માત થયો જેમાં જગ્યા ઉપર ચારથી પાંચ માણસો ચાર ચારેક માણસો ડેટ થયું બીજા બધાને સારવાર માટે સુરત ખાતે ખસેડવામાં ખસેડવામાં આવે છે સુરત ખાતે લાવ્યા બાદ તમામ સુરત સિટી સુરત રેન્જના અધિકારીઓ જગ્યા ઉપર આવીને કમિશનર સાહેબ રેન્જ સાહેબ એસપી સાહેબ બધાની મુલાકાત લીધી અમને તમામ સગા સંબંધીઓ અને જે ઈજા પામે તેમને યોગ્ય સારવાર મળી રહે એ બાબતની તકેદારી રાખી ત્યારબાદ બે દિવસ સુધી એમને રહેવા ખાવાની વ્યવસ્થા કરીને આજરોજ એમ્બ્યુલન્સ માટે અલગ અલગ બે એમ્બ્યુલન્સમાં ચાર માણસો તેમજ જે લોકોની સારવાર પૂર્ણ થઈ ગયેલી છે એવા બાવીસ માણસોને એમના પરિવાર સાથે ચા પાણી નાસ્તાની વ્યવસ્થા કરી અને લક્ઝરી મારફતે ખાનગી વ્યવસ્થા પોલીસે ગુજરાત પોલીસે કરી આપી છે એના દ્વારા એમના પોતાના વતનમાં જવા રવાના કરેલું છે એમની સારવાર પૂર્ણ થઈ ગઈ છે કે તમામની સારવાર પૂર્ણ થઈ ગઈ એક પેશન્ટ ઇન્ડોર પેશન્ટ છે જેની સારવાર ચાલુ છે એની સારવાર પૂર્ણ થઈ એને પણ પોતાના વતન ખાતે મોકલવા માટે વ્યવસ્થા કરી આપવામાં આવશે અત્યારે આ જે છે એમને મોકલવા માટે મોકલવા માટે પોલીસ દ્વારા એક સ્લીપર લક્ઝરી બસની વ્યવસ્થા બે એમ્બ્યુલન્સ એક ખાનગી વાહન અને સાથે પોલીસના કર્મચારી મોકલવા મોકલેલા છે જેમને પોતાના વતન સુધી શાંતિથી પહોંચી જાય માટે